નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
વાગરાના વિલાયત સ્થિત આદિત્ય ગ્રાસિમ કંપનીમાં બોઇલર ફાટતા આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આદિત્ય ગ્રાસિમ કંપનીમાં કોઈ અગમ્ય કારણસર આગ ભભૂકી ઉઠી હતી. આગના પગલે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ચડતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. સાથે સાથે ઘટનાના પગલે કામદારોમાં પણ ભારે ગભરાટ સાથે નાસભાગ મચી જવા પામી હતી. ઘટનાની જાણ ફાયર વિભાગને થતાં ફાયર ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. ઉલ્લેખનીય છે કે દહેજ જીઆઈડીસી બાદ હવે વાગરા જીઆઈડીસીમાં આવેલ આદિત્ય બિરલા ગ્લાસનું કંપનીમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. સદનસીબે જાનહાનિ ન સર્જાતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. રિપોર્ટર અબ્બી સૈયદ, વાગરા.